તે હા, રજા લીધી એક દાડો મોસી ગઈ આવી. ચાલો હે ભાઈ, હા, ચાલો. અને આપણે તો હવે ગામમાં વેચવાની કરે ત્યારે
હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આડે ઉઠી ગયેલો છે. હે ગાઈસ, ગુડ આફ્ટરનૂન. આજે બપોરથી વિડીયો શૂટ કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ. હે ગાઈસ, આરવ શીરો ખાવાનો છે. આજ ભૂખ લાગેલી છે બિચારાને. લે લે લે, હાલે, બહુ ભૂખ લાગેલી. હાલે, પછી ભૂપી હરખું ખાય જ નહીં તો બહુ કંટાળો. ઠંડુ લાગે, ઠંડુ લાગે. નહીં આવ્યું. ઝાડો જો શું કરે છે એ ગાના એ કઈ ખવાય કે આરું? હે, ખવાય ખવાય કે કૃષ્ણ બહુ ગાંડો છે. ચાલો, આડું ખાવાનો છે. હાલે, એકદમ દૂર બેસી જાય તો કાં ખવડાવાય. આગળ જાઓ, આટલા ચલાવજો. હા, હેલો ગાઈસ, આરવના મામા આવી ગયો છે. આરવના મામા સાથે રમવા લાગ્યો છે. હવે ગાડીમાં બેસી ગયો છે. મતલબ હવે એની માસી લોક સાથે રમવા રમવા લાગ્યો છે. આ એની બિલાડીને લઈ આવે, એનું નામ છે નોબેલ. નોબેલથી બહુ બીક લાગે આરવને.
તે હા, રજા લીધી એક દાડો મોસી ગઈ આવી. ચાલો હે ભાઈ, હા, ચાલો. અને આપણે તો હવે ગામમાં વેચવાની કરે ત્યારે
હા.
હા, એટલે આ તો પૂરીઓને આપણે ચાલો.